બહારવટિયો અને બ્રાહ્મણની દીકરીનો પ્રસંગ. બાપુ, દીકરી ઉંમરલાયક થઈ ગઈ છે. એને કન્યાદાન દેવું છે. તે મહારાજ, તમે ઠેઠ પાનેલીથી પંથ કરીને અહીં આવ્યા એ શું? પાનેલીમાં એટલા પટેલિયા ને શેઠિયા પડ્યા છે એમાંથી કોઈએ શું એટલી ખેરિયત ન કરી? પાનેલીના પટેલની પાસે હું ગયો'તો બાપુ, એણે મને કહ્યું કે તારા ભીમા કાકાની પાસે જા, એ બ્રાહ્મણ બાવાને બહુ આપે છે. એમ એવડું બધું કહી નાખ્યું. એટલું બોલીને ભીમે કહ્યું, અબુમિયાં, કાગળ લાવજો અને એમાં આટલું જ લખજો કે પાનેલીના પટેલ, તમારી સલાહ પ્રમાણે આ બ્રાહ્મણને રૂપિયા 1000 અમે દીધા છે અને બાકીના 1000 આ ચિઠ્ઠી દેખત તમે ચૂકવી દેજો, નીકર અમે આજથી ત્રીજે દી પાનેલી ભાંગશું. લિખિતન ભીમા મલેક. ચિઠ્ઠી લખીને બ્રાહ્મણને આપી, લ્યો મહારાજ, પટેલને દેજો અને રૂપિયા ન આપે તો મને ખબર કરજો. સારું બાપુ, કહીને બ્રાહ્મણ આશીર્વાદ દઈને ઉપડ્યા. ઊભા રો મહારાજ, બ્રાહ્મણને પાછા બોલાવીને ભલામણ દીધી, તમારી દીકરીને કન્યાદાન દેવાની તિથિ કઈ નિમી છે? બાપુ, માગસર સુદ પાંચમ. બ્રાહ્મણ તો ચાલ્યો ગયો અને ભીમાએ પણ ગોંડલની ધરતી ઉપર ઘોડા ફેરવવા માંડ્યા. ઉજ્જડ થયેલા નદીના કિનારા ઉપર એક વાર ભીમાએ એક જુવાનજોધ સંધીને વડલાને છાંયડે મીઠો નીંદરમાં સૂતેલો દીઠો. નિર્દોષ, મધુર અને નમણીય મુખમુદ્રા નિરાંતે જપી ગઈ છે. જેને જગાડતાં પણ પાપ લાગે એવો રૂડો એ નવજવાન છે. પાસે સંધીના વાછરડાં ચરી રહ્યા છે. ભીમાએ અણસાર ઉપરથી જુવાનને ઓળખ્યો. ઘોડે બેઠા બેઠા ભાલાની અણી અડકાવી ઉઘડતા જુવાનને ઉઠાડ્યો. ઊઠ એ ભા. ઝબકીને સંધી જાગ્યો. કેવો છે તું? સંધી છું. સંધી નામ પડતાં જ ભીમાએ જુવાનને ભાલે વીંધ્યો. એના સંગાથીઓ આ ઘાતકીપણું જોઈને અરર ઉચ્ચારી ઊઠ્યા. ભીમા મલેક, તું ઊઠીને આવો કાળો કેર કરછ? બોલશો મા બેલી. ભીમાએ ડોળા ઘુરકાવીને ત્રાડ દીધી, સંધીનો વંશ નહીં રહેવા દઉં. ડૂંડા વાળે એમ વાઢી નાખું, ડીંડો ન મેલું. દગલબાજ તૈયબ ગામેતીનું મારે એની આખી જાત ઉપર વેર લેવું છે. ખૂટલ કોમ સંધીની. સંધીની ઘોર કતલ કરતો કરતો ભીમો આગળ વધ્યો. 300 સંધીને ઠાર માર્યા. સંધીઓને ગામડે ગામડે હાહાકાર બોલી ગયો. પછી તો સંધીઓ દાઢી મૂંડાવીને પોતાની જાત છુપાવવા લાગ્યા. સંધીઓના વેરમાં મનસૂબામાં ગરક થઈ ગયેલ ભીમો એક દિવસ ભાદરની ખોપમાં થાકીને લોથપોથ પડ્યો છે ત્યાં એણે આઘે આઘે જાનના ગાડાની ઘૂંઘરમાળ સાંભળી અને એને કાને વિવાહના ગીત સૂર પહોંચ્યા. કાંઈક સાંભળ્યું હોય એમ ચમકીને ભીમે પૂછ્યું, એલા, આજ કઈ તથ બોલીએ? માગસર સુદ પાંચમ. હેં, શું બોલો છે? ગજબ થઈ ગયો. કાં ભા? પાનેલીના બ્રાહ્મણની દીકરીને આજ મારે હાથ કન્યાદાન દેવાનું છે. સાંજની રૂજીઓ કુજીઓ વળી ગઈ હતી તેણે તાણે ભીમે ઘોડા હાંક્યા. રાતે 12ને ટકોરે પાનેલીના દીધેલા દરવાજા માથે જઈને સાંકળ ખખડાવી. કોણ છે? અંદરથી અવાજ આવ્યા. ખોલો, ગોંડલથી અસવારો આવ્યા છે. શું કામ છે? ભીમા જતનું નામ પડતાં જ ઝોકાં ખાતા દરવાનના શરીરે પરસેવો આવી ગયો. દરવાજા ઉઘડ્યા એટલે ત્રણ બોકાની ધારે અસવારો દાખલ થયા. નામ પૂછીને બ્રાહ્મણને ઘેર પહોંચ્યા. ઘોડેથી ઊતરી પોતાના બેય અસવારોના હાથમાં ઘોડી સોંપી. બહારવટિયો એકલો ભાલો ઝળકાવતો માંડવા નીચે ગયો.
માણસોએ આ વિકરાળ આદમીને ભાળ્યો. ભાળતાં જ તેઓના કલેજાં ફફડી ઊઠ્યાં. બ્રાહ્મણ દોડતો આવ્યો અને હરખથી પુકારી ઊઠ્યો, "કોણ બાપુ? હા મહારાજ, દીકરીને કન્યાદાન દેવા." એમ બોલીને ભીમે નાક પર આંગળી મેલી બ્રાહ્મણને ચૂપ રાખ્યો. ઈશ્વરિયા ગામના સંધીઓ કારજને પ્રસંગે ભેળા થયા છે. ગામેગામ સંધીઓ લમણે હાથ રાખીને એકબીજાની કરમાયેલી સુરત સામે જોઈ રહ્યા છે. દાયરામાં હૈયું હૈયું દળાય છે. એમાં સુહનું ધ્યાન એક બાઈ ઉપર ગયું. એક જુવાન સંધિયાણી પોતાનું ઓઢણું ખભે નાખીને ઉઘાડા અંગે ચાલી આવે છે. આ કોણ છે પાગલી? કોઈએ પૂછ્યું. યા અલ્લાહ! આ તો હાસમની ઓરત. એના ધણીના અફસોસમાં શું ચિત્તભ્રમ તો નથી થઈ પડ્યું ને? મોટેરા બધા મોં ફેરવીને બેસી ગયા. બાઈના ભાઈઓએ વળી બાઈને ટપોરી, "એ વેંઢલ, તારો દી કેમ ફર્યો છે? આ દાયરો બેઠો છે ને તું ખુલ્લે મોંહે હાલી આવે છે? તારો જુવાન ધણી હજી કાલે મરી ગયો ને યે મરજાદ ચૂકી. માથે ઓઢી લે કમજાત." માથે ઓઢું, મોઢું ઢાંકું, દાંત ભીંસીને બાઈ બોલી. એના ચહેરા ઉપર લાલ સુરખી છવાઈ ગઈ. આંખોમાંથી ધુમાડા નીકળી ગયા. ડોળા ફાટ્યા, આમાં હું કોની લાજ રાખું? કાં? હું ભીમા જત વિના બીજો કોઈ મરદ જ ભાળતી નથી. ખરો મરદ! મારા ધણીને ઠાર મારી ગામને ચાંપે સંધી બચ્ચા ભાળે એમ એની લાશને ખીલા સાથે બેસાડી. સાબાશ ભીમા જત! સાંઘીઓના તે હાડિયું બોળવી મલકમાં કોઈ મરદ ન રહેવા દીધો. એટલું બોલી ખભે ઓઢણું આ ઢળકતું મેલી ઉઘાડે માથે પોતાનો ચોટલો પીંખતી અને ખડખડ દાંત કાઢતી સંધિયાણી ચાલી ગઈ. ઘરમાં જઈને પછી બાઈએ છાતીફાટ વિલાપ આદર્યો. બાઈના કલ્પાંતે તમામ કલેજામાં કાળા પાડી દીધા. 300 સંધીઓ કારજનું બટકું પણ ચાખ્યા વગર ચાલી નીકળ્યા અને ગોંડલના ગઢની દેવળીએ જઈ ઊભા રહ્યા. ભા કુંભાજીની પાસે સોગંદ લીધા કે ભીમાને માર્યા વગર અમારે અમારા ઘરના પાણી ન ખપે. કુંભાજીએ 100 મકરાણી તેઓની મદદમાં દીધા અને 400ની ગીસ્ત બબિયારાના ડુંગર ઉપર ચડવા લાગી. પ્રભાતનો પહોર હતો. બબિયારાનો એક જ ભાગ ભેરવા ડુંગરને નામે ઓળખાય છે. તેના ઉપર ભીમો બેઠો બેઠો તસબી કરતો હતો અને પડખે ડાડુકા ગામનો સૈયદ અબામિયા બેઠો હતો. પડખે બીજા ત્રણ ચાર રક્ષકો હતા. છેટે પા ગાઉં ઉપર એક ધારડી હતી. તેની ખાપમાં બીજા 50 માણસો તમામ હથિયાર અને દારૂગોળાની ચોકી કરતા બેઠા હતા. ભીમાની અને અબામિયાની પાસે ફક્ત બબ્બે તલવારો જ હતી. કોઈ દુશ્મનનો ખ્યાલ પણ નથી. ત્યાં તો જેમ ઝાડવાને પથ્થરો સજીવન થાય તેમ 400 માનવી પ્રગટ થઈને ડુંગર ઉપર ચડી ગયા. ભીમો ઊભો થઈને પાછો હટવા જાય છે ત્યાં તેની સામે ફોજમાંથી ગીગલા નામના મીરના પડકારા સાંભળ્યા, હા ભીમા, આજ પાછો પગ ભીમાનો નહીં, પાછે પગલે થાતા તો મોત બગડે હો ભીમા. ભીમો ભાગી જાય, જો કરનર કાંઢોરી કરે તો તો ધરતી ધાન ન ખાય, કરણિયું ઊગે કી? જો ભીમો હાથ જોડીને ભાગી જાય તો તો પૃથ્વી ઉપર વરસાદ કેમ વરસે અને સૂર્યના કિરણ કેમ ઊગે? સાંભળીને ભીમો થંભ્યો. અબામિયાએ હાકલ કરી, અરે ભીમા, ગાંડો મત થા. 50 કદમ પર આપણું દારૂખાનું પડ્યું છે. હાલ હમણાં ત્યાં પહોંચીએ એટલી વાર છે. એકાએકને ફૂંકી નાખીએ. બસ મિયાં સાહેબ, ભીમાએ શાંત અવાજે ઉત્તર દીધો. મારા પગમાં સોનાની બેડી પડી ગઈ. હવે તો એક ડગલું પણ નહીં હટાય. જીવતર તો ખૂબ બગાડ્યું છે પણ હવે આખરની ઘણી સીધ બગાડું. ફોજની મોખરે ભીમાએ સંધી બાવા જુણેજાને દીઠો અને ઘોર ત્રાડ દીધી. બાવા જુણેજા, અમે પાંચ જ જણ છીએ ને તમે 400 છો. હું કાંઈ તમને પહોંચવાનો નથી. ખુશીથી મને મારી નાખજો, પણ મરતાં મરતાંયે જો મરદના ઘા જોવા હોય તો આવી જાવ તરવારની રમત રમવા. ભલે ભીમા, કહીને બાવા જુણેજાએ તરવારનું ધીંગાણું કરવાનો હુકમ દીધો. ભીમા અને અબામિયા બંને મંડાયા. ભીમા પાસે બે તરવારો હતી. હળી કાઢીને ભીમાએ શત્રુઓની ભેટમાં પગ દઈ દઈને વાંસાના ચોકમાં ઘા કરવા માંડ્યા. એમ 72 જણાને સુવડાવ્યા પણ પોતાના છોય વડ પણ ઘા થયો નહીં. બાવો જુણેજો ઊભો ઊભો પડકારા કરે છે, પણ જ્યારે ભીમાને હાથે એણે પોતાના માણસનું ખડું થતું જોયું ત્યારે એણે ઇશારો કર્યો અને તુરત જ મકરાણીઓની બંદૂકો ધાણી ફૂટતી હોય એમ ધડાધડ એક સામટી વછોડી. ભીમો વિંધાઈને નવરાતના ગરબા જેવો થઈ ગયો. પડતા પડતા ભીમે કહ્યું, રંગ છે સંધિને, મકરાણીને, જનેતાને. છેવટે દગો. ભીમો પડ્યો પણ ચત્તો પાટ પડ્યો. એની મૂછોની શેરડીઓ ઊભી થઈને આંખોમાં ખૂંચી ગઈ. આભેથી અપ્સર ઉતરી નર વરવાનું નીમ, અબો મિયામાં અણવર થિયો ભાલે પીખાણો ભીમ. 12 12 વર્ષના બારવટાનો બબિયારાના ડુંગર માથે આવી રીતે અંત આવ્યો. ભીમાનું માથું કાપી લઈને ગીસ્ત ગોંડળ ચાલી. ધ્રાફા ગામને પાદર ગીસ્ત નીકળી છે. મોખરે ચાલનાર અસવારના ભાલાની અણીએ ભીમાનું માથું પહેરાવેલું છે. એ દેખાવ નજરે પડતા જ ધ્રાફાનો રજપૂત ડાયરો ખળભળી ઊઠ્યો. 500 રજપૂત પલકવારમાં જ તલવારો ખેંચી આડા ફર્યા. કેમ ભાઈ? ગીસ્તના સરદારે પૂછ્યું. એ જમાદાર, જરક શરમ રાખો. ભીમાનું માથું ધ્રાફાને પાદરથી તમે લઈ જઈ શકો નહીં અને લઈ જવું હોય તો ભેળો અમારા માથા પણ સંઘાત કરશે. માથું ત્યાં જ મૂકવું પડ્યું અને ગીસ્ત ખાલી હાથે ચાલતી ગઈ. બબિયારાની નજીક સખપરની ડુંગરીમાં ગેબનશાહપીરની જગ્યાએ ઝાડવાની છાંયડીમાં ભીમાના સાથીઓ બેઠા બેઠા કસુંબા ઘૂંટે છે ત્યાં અસવાર વિનાની બે ઘોડીઓ કારમી હવાડો દેતી ડુંગરાના ગાળાને ગજવતી જઈને ઊભી રહી. માથે પૂંછડાના ઝૂંડા ઉપાડી લીધા છે. જાણે પોતાના ધણી વગર એના પગ નીચે લા બળતી હોય તેવી રીતે ઘોડીઓ ડાબા પછાડી રહી છે. આ ઘોડીઓ તો ભીમાની ને અબામિયાની. અબ્રાહમ મલેક બોલી ઊઠ્યો, નક્કી એ બેયને કાંઈક આફત પડી. દોડીને અબ્રાહમની વાર બબિયારે ચડી. જઈને જુએ ત્યાં તો બંને લાશો પડેલી હતી. હજી અબામિયાનો જીવ ગયો નહોતો. અબ્રાહમે તેના મોંમાં પાણી મૂકીને કહ્યું, તારા જીવને ગત કરજે. તારા અને ભીમાના મારને અમે મારશું. તમામ લાશોને દફનાવી અબ્રાહ્મણે પણ બહારવટું ખેડ્યું અને બાવા જુણેજાને માર્યો. ભીમાની કબર બબિયારાના ભાગ ભૈરવા ડુંગરની આથમણી ભીંતે સાલરડાના ઝાડ નીચે આજે પણ મોજૂદ છે. લગભગ અને 1850ની આસપાસ ભીમો થઈ ગયો કહેવાય છે.